કોસમડી ગામ ખાતે ખેતરમાં નુકસાન કરતા ઢોરોને ખેડૂતોએ પકડી પાંજરાપોળમાં પૂર્યા હતા. પોતાના પશુઓને પાંજરે પૂરવામાં આવતા ઉશ્કેરાયેલા પશુપાલકો ઘસી આવી ખેડૂતોને ધાકધમકી આપતા મામલો બિચક્યો હતો. અંકલેશ્વર તાલુકાના કોસમડી જીતાલી ગામ ખાતે ખેડૂતોના ઊભા પાકને છેલ્લા મહિનાથી સતત ભેલાણ કરી પાકને વ્યાપક નુકસાન કરાઈ રહ્યું હતું. શેરડી, તુવેર, કપાસ સહિત વિવિધ પાકોમાં ભેલાણ કરાઈ રહ્યું હતું. ગામની સીમમાં આવેલ ઊભા પાકને પશુ દ્વારા ઊભા પાકને નુકસાન ગામના ખેડૂતો દ્વારા આ મુદ્દે જાતે જ મેદાનમાં આવ્યા હતા અને પોતાના ઊભો પાક બચાવવા માટેની કવાયત શરૂ કરી હતી. કોસમડી ગામના બીજીબેન ગણપતભાઈ, બીનાબેન રમેશ પટેલ, રંજનબેન જીતેન્દ્ર પટેલ, બાલુભાઈ રણછોડભાઈ પટેલ નાના ખેતરમાં ઊભા પાકને, જેમાં કપાસ, શેરડી, તુવેર સહિત ઊભા પાક લાખો રૂપિયાનો ઊભો પાક નાશવંત ભેલાણને લઈ પામ્યો હતો. વારંવાર બની રહેલી ભેલાણની ઘટનાથી ત્રસ્ત ખેડૂતો રાત્રિના વોચ ગોઠવી ભેલાણ કરવા ખેતરમાં પ્રવેશેલા ઢોરને ગામ ખાતે આવેલા પાંજરાપોળમાં પૂર્યા હતા. પશુઓને પૂરતા જ પશુપાલકો માલિક કોસમડી ગામ ખાતે ઘસી આવ્યા હતા અને પાંજરાપોળ ખાતે પશુને છોડાવવા માટે દાદાગીરી કરી હતી. ખેડૂતોને ઉગ્ર ધાકધમકી આપી હતી. જેને લઈ ધરતીપુત્રોએ જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે આ અંગે પશુપાલકના નાનુભાઈ રણછોડ, શાનુભાઈ રણછોડ તથા અન્ય પાંચ ઈસમો સામે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી.
ગામનો રહેવાસી છું. આજે આજે ત્રણ મહિનાથી ચોમાસું ચાલે ત્યારનું ગામના વગામાં ભરવાડના ઢોર ઘૂસી જાય છે રાતના, અને આજે ગઈકાલની રાતમાં અમે ઢોર પકડી લાવ્યા અને બીજે કોસમડી ગામમાં ગામ પંચાયતમાં ઢોરને ડબ્બામાં પૂરવામાં આવ્યા. આજે સવારે ભરવાડને ગામમાં આવીને ડબ્બો તોડવાની કોશિશ કરી અને ઢોર લઈ જતા હતા. અમે અંદરમાં ગયા એટલે અમને અમારી પર મારવાનો હુકમ કર્યો અને દાદાગીરી કરીને બધા ભરવાડ ભરવાડો ફરી વળ્યા.
આગળ શું કાર્યવાહી કરવા માંગો છો તમે?
અમારે અમારે અગાડી કાર્યવાહી એવી કરવી છે કે પોલીસવાળા અમારે જે નુકસાન થયેલું છે એનું અગાડી કંઈ બી નિર્ણય લાવે અને હાંભા કેસ કરે છે પોલીસ ભરવાડ લોકો બૈરાને અગાત કરીને કપડાં બપડા ફાડીને કેસ કરવા માગે છે એ લોકો સામેથી.